ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત્. ઓમ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાत्. શ્રી શિવ મહાપુરાણની અંદર રુદ્ર સંહિતામાં યુદ્ધખંડમાં સનતકુમાર મુનિને વ્યાસે પૂછ્યું કે હે ભગવાન, દૈત્ય ગુરુ શુક્રાચાર્યને સંજીવની વિદ્યા કેવી રીતે પ્રાપ્ત થઈ હતી? સનતકુમાર કહે છે, અગાઉ ભૃગુવંશી શુક્રાચાર્ય ફરતા ફરતા ભગવાન શંકરની પૃથ્વી ઉપર રાજધાની કાશી નગરી છે ત્યાં ગયા. ત્યાં જઈને શંકરનું ધ્યાન કરી અને લાંબો સમય સુધી તપ કર્યું. પૂજન માટે એણે શિવલિંગની સ્થાપના કરી હતી. પાસે એક કૂવો બનાવી એનું જળ સિંચી અને શિવલિંગને સ્નાન કરાવતા, પંચામૃત અને સુગંધી દ્રવ્યથી સ્નાન કરાવે અને પછી ચંદન, કેસર, અગર, કસ્તુરી, કપૂરના વિલેપનથી પૂજન કરતા. પછી રાજચંપો, ધતુરો, કરેણ, કમળ, કર્ણિકાર, કદંબ, કેસુડા, કેસર, બોરસલી, ચમેલી, સેવંતી, મોગરા, ડોલર, કલ્પ, આ બધા વૃક્ષોના ફૂલ લઈ દ્રોણ પુષ્પ, મરવા, અગથિયાના ફૂલો, સાગના ફૂલ, દેવદારના ફૂલ, એમ અનેક જાતના ફૂલો વડે શિવની પૂજા કરતા. બીલીપત્ર, ગ્રંથિપર્ણ, આંબાની કુંપણ, દર્ભના અંકુર, ધરો, તુલસી, દેવગંધારી વગેરે અનેક કુંપણો અને પાંખડીઓથી પૂજા કરતા. પૂજન કરીને પછી નૈવેદ્ય ધરીને અનેક સ્તોત્રો ગાઈ.
નૃત્ય કરે અને સ્તુતિ પાય કરતા. આમ 1000 વર્ષ સુધી શુક્રે મહેશ્વરની પૂજા કરી. ભગવાન શંકર હજી પ્રગટ નહોતા થતા. એવું જોઈને શુક્રાચાર્યએ પોતાના ચિત્તને નિર્મળ કરી અને શિવને અર્પણ કરી દીધું. ચિત્ત જ શિવને અર્પણ કરી દીધું. અને 1000 વર્ષ સુધી તેણે માત્ર ધાન્યના કણોનો ધુમાડો જ પીધો, ખાધો નહીં, ધુમાડો પીધો. આવું ઘોર તપ કરતા શુક્રાચાર્ય ઉપર મહેશ્વર પ્રસન્ન થયા અને લિંગમાંથી પ્રગટ થયા. કહે છે કે હે મહાભાગ્યશાળી મુનિ, તમારા તપથી હું પ્રસન્ન થયો છું. તમે મનોવાંછિત વરદાન માગો, જે જોઈ માગો. શંકરના દર્શન થયા. મુનીશ્વરને બહુ આનંદ થયો છે. રોમાંચ અનુભવતા મહાદેવને પ્રણામ કરી જય જયકાર કરી અને સ્તુતિ કરવા લાગ્યા છે. હે જગદીશ્વર, તમને નમસ્કાર છે. આપનો જય થાઓ. આપ લોકના હિતના કાર્ય માટે પ્રકાશો છો. પૃથ્વી ઉપર અને આકાશમાં બધી જગ્યાએ સૃષ્ટિ તમે જ નિર્માણ કરી છે. એ સૃષ્ટિને આપ જ જીવાડો છો. આપને નમસ્કાર કરું છું. હે સર્વવ્યાપીન, આપ જગતના અંતરાત્મા છો. આપ અગ્નિરૂપ છો. આપની મૂર્તિને સ્નાન કરાવી એ જળ વડે સ્નાન માર્જન કરનાર જગત પવિત્ર બની જાય. આપના અનેક સ્વરૂપોની પરંપરાથી સ્થાવર જંગમ આખું જગત વ્યાપ્ત થયેલું છે. હે અષ્ટમૂર્તિ, તમને નમસ્કાર છે. આમ સ્તુતિ કરી પૃથ્વી ઉપર મસ્તક અડાડી અને શંકરને વારંવાર સાષ્ટાંગ પ્રણામ કર્યા છે. મહાદેવે એના બે હાથ પકડીને ઉઠાડીને કીધું કે હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, હે ઉત્તમ ભક્ત, ઊભા થાવ. તમે ઉગ્ર તપ કર્યું છે. ઉગ્ર તપ કરીને તથા મારા લિંગનું સ્થાપન કરીને મને પ્રસન્ન કર્યો છે. તમારા ચિત્તનું મને બલિદાન આપ્યું. અવિમુક્ત કાશી ક્ષેત્રમાં તમે તપ કર્યું છે, એટલે મેં તમને મારા પુત્ર જેવા માન્યા છે. હું તમને એવું દુર્લભ વરદાન આપું છું કે તમે મારા ઉદરમાં જઈ અને મારા લિંગ માર્ગે નીકળી અને મારા પુત્ર તરીકે જન્મ પામશો.
વળી મેં ખાસ નિર્માણ કરી છે એ મૃત સંજીવની વિદ્યા, મંત્ર વિદ્યા આજે હું તમને આપું છું, કારણ કે એ મંત્ર વિદ્યા ધારણ કરવા માટે તમે સમર્થ શક્તિમાન બન્યા છો. એ વિદ્યાના બળથી જે જે મરેલા હોય એને ઉદ્દેશીને તમે આવર્તન કરશો ને એને તમે અવશ્ય સજીવન કરી શકશો. કોઈ પણ જીવ મરી ગયો હોય, શરીરમાંથી નીકળી ગયો હોય, એની રેખા હોય ને એના પર આવર્તન કરે ને તોય એ સજીવન થાય. અને તમારી સામે જો કોઈ ચાલશે, તમારી વિરુદ્ધ જાશે, તો તમારી દ્રષ્ટિ એના પર પડશે ને એનો નાશ થઈ જશે. તમારો ઉદય થતાં જ વિવાહ વગેરે ધર્મ કાર્યો સફળ થશે. તમે સ્થાપેલું આ લિંગ શુક્રેશ નામે પ્રખ્યાત થશે. અહીંના કૂવાના જળથી સ્નાન કરી અને શુક્રેશ લિંગની જે કોઈ ભક્તિપૂર્વક દર શુક્રવારે એક વર્ષ સુધી પૂજા કરશે તેઓ પુત્રવાન થશે, વીર્યવાન બનશે. આમ શુક્રાચાર્યને વરદાન આપી મહાદેવ એ લિંગમાં પુનઃ અદૃશ્ય થઈ ગયા.
ઇતિ તે કથિતમ વ્યાસમ યથા પ્રાપ્તા તપોબલાત મૃત્યુંજયાભિધા વિદ્યા કિમન્યત શ્રોતુમિચ્છસી. ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ હર.